નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના કાનાવાંટ અને દડીગામ પાસેની ડોલોમાઇટ ખાણોમાં ગેરકાયદેસર પથ્થરનું ખનન થતા ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે રેડ પાડી છે. છોટાઉદેપુરના કાનાવાંટ અને દડીગામ પાસેની ડોલોમાઇટ ખાણોમાં ગેરકાયદેસર પથ્થરનું ખનન થતા ગાંધીનગરની ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે રેડ પાડી છે, જેમાં 2 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ફ્લાઇંગ સ્ક્વોડની નિયામક એસ જે ચાવડાને મળેલી બાતમીના આધારે ટીમે રેડ કરી હતી. છોટાઉદેપુરમાં ડોલોમાઇટની 50થી વધુ ખાણો આવેલ છે, જેમાં કેટલીક ગેરકાયદેસર, કેટલીક કાયદેસર ખાણો છે. ડોલોમાઇટ પથ્થરમાંથી સફેદ પાવડર બનાવવામાં આવે છે, જેની ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં માંગ છે. ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ દ્વારા એક જેસીબી મશીન, ત્રણ હિટાચી મશીન અને સાત ડમ્પર ટ્રેક્ટરો અને કોમ્પ્રેસર મળી કુલ 20થી વધુ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. ફ્લાઇંગ સ્ક્વોડની રેડ થતા ગેરકાયદેસર ખનન કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.